તો ગાઈસ, પાવાગઢના જંગલોમાં અમે લોકો આવી ગયા છે અત્યારે. તમે જોઈ શકો છો, એક મિનિટ બતાવી દો.
હા, બતાવી દઉં. ચલો, આ આ રસ્તેથી અમે જઈએ છીએ પાવાગઢના ડુંગરે. ગાઈસ, અમે આવી ગયા છે અત્યારે આટલી જગ્યાએ. તો ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છે કમ્પ્લીટ ધોધે પાવાગઢના. જુઓ ખાલી, એક નંબર જગ્યા છે. આ જગ્યા પર તો કોઈ જ નહીં આવ્યું હોય, પણ અમે આવ્યા છીએ. જુઓ ખાલી શું લોકેશન છે.
तेरे गिडदा दा दा, how could you leave?
Good morning guys, જય માતાજી. આજે આપણે પાવાગઢ જવાના છીએ ફરવા માટે ફ્રેન્ડને એમ. તો ચલો હવે આપણે તઈ જઈને જ મળીએ. તો ગાઈસ, મોડલ કાલે ભટ્ટ લખાયેલું એ વેસેલિન લગાવે છે પ્રણવભાઈ અમારા. વેસેલિનની ડબ્બી જ બતાવો. એ પણ એ હંતાડી દીધું, શું કરવા?
વેસેલિન કંપની છે, તો કંપની ખાવા પડી જાય બધા.
તો ચલો ગાઈસ, હવે આપણે પાવાગઢ જઈને મળીએ આપણે.
सजन रे पास तो आना, ना कभी मुझे छोड़ के जाना, ओ मेरे तू आशिक रहना, आशिक रहना।
ગાઈસ, આપણે પેટ્રોલ ભરાઈ લીધું છે. આપણે હવે આપણે પાવાગઢ જઈએ. એક ભાઈબંધને બી લેવાનો છે, તો આપણે હવે પાવાગઢ જઈને. તો ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છે. આ લોકેશન કયું છે પાવાગઢનું, સુન્યા?
પાવાગઢની પાછળ
પાવાગઢ હિલ.
ગુપ્ત લોકેશન છે, મતલબ હજુ કોઈને ખબર નહીં, શોધ અમે જ કરી છે.
ભટવારા હોય નહીં.
તારા ભટ્ટ સાઉન્ડ ની નવી શોધ થઈ છે.
તો ચલો ગાઈસ, હવે આપણે ધીરે ધીરે ચાલતા થઈએ. તો ગાઈસ, અમે આ લોકેશન આવી ગયા હતા. લોકેશનનું નામ હરસુ કહેશે
નામ તો ખબર નહીં કઈ, ચાલતા ચાલતા નીકળ્યા તો આવી તો ગયા છે આગળ. હવે જઈ જઈ પાવાગઢની પાછળ છે કુલ મિલાઈને એટલું ખબર
જઈ તઈ નહીં. હા, પાવાગઢની પાછળ અત્યારે અમે આવ્યા છીએ. ધોધ જોઈએ, કારણ કે હું બી પહેલી વાર જ આવ્યો છું.
છે કે નીચે પાણી જઈ રહ્યું છે ને, પાણી જોતા જોતા આયા છો અમે લોકો.
હો
હવે મને એટલું તો ખબર છે કોઈ જગ્યાએ તો આવતું જ હશે પાણી, એને પકડવા જઈએ જ હવે શોધમાં અમે લોકો.
હા, તો ચલો
હવે
કંઈક મળી હલી જાય કંઈક.
મળી જાય તો નસીબ, બાકી પાછા ઘેર ખાબોચિયામાં ભૂચકા મારી મારી.
અમે ટેન્ટ બેન્ટ બાંધીને રહેવાના છીએ. હે,
તો ચલો ગાઈસ, હવે આપણે રાગે રાગે જઈએ આગળ,
પછી આગળ જઈને કન્ટિન્યુ કરીએ.
ટેન્ટ બેન્ટ બાંધવાના છે આગળ જઈને આપણે હજુ.
કન્ટિન્યુ કરીએ આગળ જઈને.
ચલો, હજુ ડુંગર ચડવાનો છે અમારે પેલો ઉપર પહાડી પર.
<laughs> એટલે બધે.
અહીંયા આગળ ફોટા બી એક નંબર પડશે કરશું.
તો ગાઈસ, શૂન્ય, હરસુ, મોડલ અને આપણે પોતે ને પ્રણવભાઈ પાછળ આવે છે.
પીપી લાગી છે તો ઊભા થઈ ગયા છે ઓનર ઓફ ભટ્ટ સાઉન્ડ ને
હો, એક નંબર પીપી લાગી છે તો આગળ ઊભા થઈ ગયા છે.
આગળ ને પાછળ.
સોરી, પાછળ આગળ તો ખરા અમે જઈએ છે.
હેડો મળીએ આગળ જઈને.
તમારી તો ગાઈસ, પાવાગઢના જંગલોમાં અમે લોકો આવી ગયા છે અત્યારે.
તો ગાઈસ
તમે જોઈ શકો છો, એક મિનિટ બતાવી દો આગળ.
હા બતાવી દઉં ચલો. આ આ રસ્તેથી અમે જઈએ છીએ પાવાગઢના ડુંગરે.
અને અહીં પોણી આવે એવું થોડું ઘણું હતું, તો અમે લોકો પોણીની શોધમાં આગળ નીકળ્યા છે. જોઈએ આગળ મળે તો ખરું.
હા હવે આપણે નાવા જઈએ આગળ જઈને.
જોઈએ, તમને આગળ વાઘ બાગ મળ્યો તો બતાવીએ.
નાહવા જ જઈએ છે મતલબ અમે લોકો. અહીંયા આગળ બી તમને વાઘ બાઘ મળી જાય તો એની જોડે અમે મિત્રતા કરીને તમને બતાવીએ કેવો હોય છે એવું જંગલમાં.
અહીં તો વાઘ વાઘ બાઘ આવે તો વ્લોગ બનાવવાના રહીએ આપણે. મોબાઈલ બી જાય તે લેવા જીવત બચાવવાનો આપણે.
ભાગો ટોટી અંદર.
ઓ મોડલ ચાલ ને ચાલ ચાલ ચાલ.
જલ્દી મોડો.
આઈ ગયો આઈ ગયો. હો ના તો મારે તો મોબાઈલ બી છે હાથમાં પાછો. પાણીમાં ડૂબકી મારો હવે મોડલ લે હેડ.
गाइस हम कुछ घूमने आ गए हैं।
ક્યાં ઘૂમને આએ?
हम પેલું કઈ ડિસ્કવરી વાલે હે, ડિસ્કવરી.
ડિસ્કવરી ડિસ્કવરી વાલે હે અમે એમ કેલા મોડલ. તો તો ગાઈસ બહુ મસ્ત જગ્યાએ આવી ગયા છે. અમારા સુનિયો કંઈક લઈને આવ્યો છે બધેથી, ખબર નહીં કઈ જગ્યાએ લઈને આવ્યો છે સુનિયો, પણ મસ્ત જગ્યા છે.
હવ જેને આવવું હોય એ મને કોન્ટેક્ટ કરવો. ફક્ત હજાર રૂપિયા ફી છે ગાઈડ કરવાની.
હે
તો ગાઈસ, અમે હમણાં અહીંયા રોકાયા હતા, પાણી જતું તો મોડું મોડું દો, ગરમી વધારે લાગતી હતી એટલે ઠંડા ઠંડા થઈ ગયા છે.
મસ્ત ઠંડા ઠંડા થઈ ગયા નહીં આપણે.
હવે હવે આગળ કન્ટિન્યુ કરીએ, અમે ચાલવાનું જોઈએ હજુ કેટલું દૂર છે.
જો તમને લોકેશન મસ્ત બતાવું, આ લોકેશન.
ખાલી વ્યૂ ચેક કરો ગાઈસ એકવાર.
તો ગાઈસ તમે ધોધ જોઈ શકો છો. હર્ષુ ઉભો લા,
આવી જો, આવી જગ્યામાં જવું પડે છે અમારે.
તો ગાઈસ, આજ હતો ધોધ જેને અમે શોધતા શોધતા આયા હતા,
ખતરનાક પાણી.
અમને હવે
ફાઇનલી ધોધ મળી ગયો અને
મળી ગયો છે અમને.
પાણી બી મળી ગયું.
પેલો ધોધ આ રહ્યો.
પેલો રહ્યો.
બસ આપણે હવે તઈ તઈ જવાનું સુન્યા.
હા, તઈજીન મળીએ.
લો હેડો.
ચાલો, આવડા મોટા મોટા પથરા છે.
તો પગે અહીં પીવા છે પાણી જો.
હા હા બસ બસ પી લઈએ. તો ગાઈસ અમે આગળ ગોપાલ ખાધું હતું એટલે મોઢું થોડું ગોપાલ વાળું થઈ ગયું છે, એટલે અમે પાણી પી લઈએ. ચલો
પાણી પી લઈએ હવે.
તો ગાઈસ સોનિયો હરસુ ને મોડલ અહીં બેઠો છે. શું લા હું વિચારો છો હેડો. ગાઈસ અમે આવી ગયા છે અત્યારે આટલી જગ્યાએ. હરસુ ને સુન્યો બે દોડે છે તઈ.
ओ सजन रे पास तो आना, ना कभी मुझे छोड़ के जाना, ओ मेरे तू आशिक रहना, ओ तू मेरे।
હરસુ બધા જો નાવા જતો રહ્યો છે, કઈ ગેંગમાં ગયો તો ખબર નહીં. ગાઈસ અમે આવી ગયા છીએ કમ્પ્લીટ ફાઇનલી.
હવે લઈને આવે છે મોબાઈલ, ક્યાં પકડશે?
અને પ્રણવભાઈ,
મારું થાય છે.
આ પ્રણવભાઈ ઉપર જાય છે. જુઓ જગ્યા, ખાલી લોકેશન એક નંબર છે, ખૂબ ગમ્યું. અમાર સુનિલભાઈ લઈને આવ્યા છે, thank you. અને અમાર પ્રણવભાઈ ઉપર ચડે છે.
માતાજી, મિત્રો બધાને જય માતાજી છે.
તો ગાઈસ, એટલી કડક જગ્યા છે કે લાગે છે કે આ વ્યૂ, આ વ્લોગ વિડીયો તો મારો બહુ વાયરલ થશે હવે. અને આયેલા બધા હરસુ એલો રહ્યો છે, ઝૂમ કરવા દે મને આ હરસુ.
હરસો ગયો છે નાવા.
અને આ પ્રણવભાઈ, ઓ પ્રણવભાઈ, હુસ બ્લર થઈ ગયું.
એ પ્રણવ, પ્રણવ.
તો ગાઈસ, આ ધોધ એક નંબર જગ્યા છે, ખૂબ જ જોરદાર જગ્યા છે. તમે જોઈ શકો છો મારી પાછળ.
હું ટૂંક સમયમાં નાહવા જાઉં છું.
હવે હું ટૂંક સમયમાં મારી પાછળ નાહવા જાઉં છું, ઘેરથી હું નાહ્યા વગર આવ્યો તો.
अच्छा।
તો ગાઈસ, તમને હું લોકેશન બતાવી દઉં, મસ્ત જોરદાર જગ્યા છે. ઉભા રહું, થોડુંક કમ્પ્લીટ હેડી લઉં. તો ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છે કમ્પ્લીટ ધોધે પાવાગઢના. જુઓ ખાલી, એક નંબર જગ્યા છે. આ જગ્યા પર તો કોઈ જ નહીં આવ્યું હોય, પણ અમે આવ્યા છીએ. જુઓ ખાલી શું લોકેશન છે. ગાઈસ, હવે હું ઉઘાડો થઈ ગયો છું, મારું શર્ટ અહીં હુકાય છે. તો ચલો હવે આપણે નહીં બોય કાઢીએ કમ્પ્લીટ ફર્સ્ટ ક્લાસ, પછી આપણે આગળ કન્ટિન્યુ કરીએ. ગાઈસ, હર્ષુ વિડીયો ઉતારે છે અને અમારો પ્રણવભાઈ જાય છે અંદર નાહવા માટે. જાઓ જાઓ, છેક અંદર જાઓ. એક નંબર ધોધ પડે છે. મોડલ અને પ્રણવભાઈ જાય છે નાહવા. તો ગાઈસ, કમ્પ્લીટ અમે પલળી ગયા હતા, કોરા થઈ ગયા છે. હવે શર્ટ મારું ત્યાં સુકાઈ છે, થોડું ઘણું સુકાઈ જાય એટલે આપણે પહેરી લઈએ. પછી આ જગ્યાને આપણે વિદાય આલી લઈએ. બહુ મસ્ત જગ્યા છે, બહુ મજા આવી ગઈ અમને તો. તો ચલો ગાઈસ, મળીએ હવે આપણે બાઈકે જઈને મળીએ હવે આપણે નીચે.
તો ગાઈસ, અમે લોકોએ અભી નહીં લીધું છે, મસ્ત નહીને કપડાં વપડા પહેરી લીધા છે, કોરા થઈ ગયા છે હવે, ચોખ્ખા થઈ ગયા છે અને મજા આવી ગઈ ગરમી મનાવવાની.
ચોખ્ખા થઈ ગયા છે અમે ફર્સ્ટ ક્લાસ જોરદાર.
તો હવે બાઈકે જઈને જ મળીએ આપણે હવે સીધા.
હવે આપણે બાઈકે જઈને મળીએ હવે આપણે.
તો ચલો.
તો ચલો ગાઈસ, હવે આપણે બાઈકે જઈને જ મળીએ. હવે આપણે આ જગ્યા બહુ મિસ કરશું, કોક વાર ટાઈમ મળશે તો આવશું
ઉનાળામાં એમ તો.
ઉનાળામાં. કમ ગાઈસ, અહીંનો ધોધ તમે જોઈ શકો છો, બહુ જ સોલિડ.
છે જગ્યા બહુ જ સોલિડ છે. તમે વ્યૂ જોઈ શકો છો જોરદાર. અને અમે અત્યારે હું ને હર્ષુ અત્યારે અમે અહીં ઊભા છીએ
હવે ગાઈસ પાછળ અમે અહીંયા ઉપરથી જ આવી રહ્યા છે અભી
અને અમારી ગેંગ ગતી રહી છે આગળ અમને મૂકીને.
આગળ, અમને મૂકીને ગતા રહ્યા છે ગાઈસ.
એટલે હવે આપણે
શું કરીશું અમે પણ ધીરે ધીરે આગળ જઈએ. હવે વરસાદ તો વધી રહ્યો છે, જો વધારે વરસાદમાં અમે અહીંયા ઊભા રહ્યા તો અમે બી ફસાઈ જઈશું જંગલમાં ખોડા બી. એટલે અમે ચલો આગળ જઈને મળીએ તમને.
હો હો ચલો આપણે હવે બાઈકે પહોંચવા જ આવ્યા છીએ આપણે ફાઇનલી.
ચલો
તો ચલો હવે આપણે બાઈકે જઈને મળીએ આપણે. તો ગાઈસ ફાઇનલી અમે બાઇકની નજીક આવી ગયા છીએ. હવે આપણે બાઈકે જઈએ, પછી આગળ ગમે તે કાંડ કરીએ તે તમને બતાવીએ અમે.
અમને બતાય તો ખરો પણ કઈથી આયા આપણે ચાલીને એવું તો કે
તો ગાઈસ તમે જોઈ શકો છો અમારી પાસે કેટલી બધી જગ્યા છે. અમે આટલું આટલું ચાલીને આવ્યા છીએ અત્યારે હાલમાં.
મિનિમમ છ સાત કિલોમીટર ચાલી ગયા હતા અમે લોકો.
આ જુઓ અમારી પાછળ બતાવી દઉં તમને. આ જગ્યાથી અમે ચાલતા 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 ગયા, છેક અમે આ જગ્યાએ ગયા હતા ચાલતા ચાલતા. તો ચલો ગાઈસ બાઇક બાજુ જઈએ હવે આપણે.
હર્ષુભાઈ તો બતાવો. હર્ષુભાઈ કરીને ફોન ઉઠાય.
આ હર્ષુભાઈ અમારા પાણી ઉડાડે છે, આ સુનિલ અહીં છે, આ આપણી બાઈકો. તો ચલો ગાઈસ હવે આપણે થોડી વારમાં કન્ટિન્યુ કરીએ આપણે. ચલો
A few moments later.
તો ગાઈસ ફાઇનલી અમે આવી ગયા છીએ અહીંયા પ્રણવભાઈના ઘરે. હવે આપણે ભૂખ લાગી છે તો મંચુરિયન ખાવા જઈએ હવે આપણે આગળ. તો ચલો હવે
ખાવાનું તો બીજું કશું મળતું નહીં, એટલે ખાવું.
હવે આપણે આગળ જઈને કન્ટિન્યુ કરીએ મંચુરિયન વાળા દુકાને જઈને.
तू मेरा रोज कम लिटिल क्लोज। तुझे वादे दिए कितने वादे दिए, तेरी याद सताए रात रात, तेरी याद सताए रात रात।
તો ગાઈસ કોઈ જોતું નહીં મને, <laughs> કોઈ નહીં જોતું.
ફાઇનલી અમે લોકો
તો ચલો ગાઈસ તો ચલો ગાઈસ ફાઇનલી અમે મંચુરિયન ખાવા આવી ગયા છે દુકાને. જો આ દુકાન બતાવી દઉં. અને આ મોડલ અને પ્રણવભાઈ ઓર્ડર આપે છે, ના આપી દીધો છે ઓર્ડર. તો ચલો હવે આપણે મંચુરિયન ખાઈ લઈએ. અમારા હર્ષુભાઈ બી છે, સોનિયો બી છે.
ભાઈ પણ છે
તો ચલો આપણે મંચુરિયન ખાઈ લઈએ, તો આપણે આગળ કન્ટિન્યુ કરીએ ધીમે રહીને. તો ગાઈસ ફાઇનલી મંચુરિયન ને નૂડલ્સ આવી ગયું છે. હવે હેડો આપણે ખાઈ લઈએ ફફડાઈને. ચલો તો ગાઈસ આ ફરી અમારો ટાઈમ, મારો નહીં ટાઈમ થઈ ગયો છે આ વેસેલિન લગાવવાનો. તો અમારો મોડલ ભાઈ ના પ્રણવભાઈ મોડલને લગાવેલા છે વેસેલિન, બીજો ડોઝ આપે છે.
બીજો ડોઝ આપે છે પ્રણવભાઈ ભાઈ.
મારા ફ્લેશ લાઇટ કેમ ચાલુ નહીં થતી? આ ચાર્જિંગ પછી ઓછું થઈ ગયું ને એટલે.
અલા બસ લા દાડીએ ના આજે.
તો ગાઈસ હવે આપણે મળીએ ઘરે જઈને. વ્લોગનો એન્ડ જ કરી દઈશું ઘેર જઈને હવે આપણે.
તો અમે નહીં લીધું છે બરાબર ધોધમાં.
બસ બહુ જોઈ લીધું, વ્લોગનો એન્ડ કરી દઈએ હવે આપણે. હેડો જય માતાજી.
ટાટા ટાટા, બાય બાય.
लीव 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 धीने तेरे किट धा धा धा।